નરજન છે મન ઈરાદો વીરા મેલો ને દુનિયા મુરાદો. પીરા કહી બે અનસર લીજે, એવા પીરાથી પાર દીજે.
જીયા
સાતાની બેડી તે પીરાને કહીએ, દૌતર બેડી વના કેમ કરી તરીએ. દુનિયા સોરી જોન સારા, કેમ લો છો એ દૌતર પાર.
જીયા પરમ ભમ્યા
મમતાએ ભમિયા, જે જીવન જીયા. પરમા ચાંતા બાજે બારા મેધાવે, પીરા વેણે ઓ જાતો લાવે.
જીયા
અનવાદા ચૌદયા પીરાની
પાયા
હસી હે તયા પીઓ લાયા. આવા ગોરજી વાદ કીજે, કાસ સાગર નો થઈ જે.
જીયા
તારે ગોર ગાત તરાવે, વાદે ગોર વાદે જીવન આવે. સોરી જોન મતયા બી ગોર વેદા, મત જોવા છે વેદના ભેદા.
મખલું કરા કે કે ના કોમા જોઈ પરધમ મત તેના નોમા.
જ્યાં ખાલક પીરને આ ઉકેલ્યા બેયન કરવા છે પંથના મૂલા.
જ્યાં ગોળ
નયા
ગાત કમાવે સંગે સંગે પાંથને ગાવે.
મળિયા સતી જીવ માર્ગ સંગમ જીવ તારણ સત જોઈ મનમો.
નય
માતા પીરયની ખાલ ગમાવે સાથી સંગત નો
બોલાવે.
એવા પીરને પીર કહી દે નવા પાંચ બેયન જે ઝીલી દે.
પીર પંથ તે કઈ કાવે
પીરા પીર દીતે પીર ગણાવે. ગોરતે બોલડ માર્ગ લાવે બેયન સત કેરા પાંચ દેખાવે.
પીરા મને પીર કહી દે
સોધી માનન નમતે
નો લીજે.
થઈ તેન મારી
તારો
નોમ બીજો જવાબ નયાલો.
પીર મશાયખ બોલ્યા ધન્યો ના મારા મુનિવર મન મોજે જોના. પીર મશાયખ બોલ્યા ધન્યો મારા મુનિવર મન મોજે જોના. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. પીરી મરીદી મોહે અદબ હે જો અનો રે ભાઈ, અદબ હે જો નો કે રીત વલિયો કી સુન મન ઓ નો જી. પીરો કી બડાઈ રબ બહોત હે દીતી રે ભાઈ, બહોત હે દીતી તો રીત અનવાદો જૈસે કીતી જી. પીર મશાયખ રહેમતુલ્લાહ બાબાએ આ તરીકતનું બયાન લખીને આપણે આપ્યું છે. પીરી મુરીદીના અંદર જે અદબ જે છે, મુરીદના અંદર શું અદબ હોવી જોઈએ, પીરની શું અદબ કરવાની છે, એ બધી હકીકત આ બયાન લખીને આપી છે આપણને. તો કીધું, હે ભાઈ, આ પીરી મુરીદ જે અદબ છે એ અદબ તારે જાણવાની છે. આ અદબ જે છે એ વલીઓની રીત છે, વલી અલ્લાહની રીત છે કે ભાઈ અદબ કરવી. એટલે તમે જો આપણે દરગાહના અંદર પાવરની ક્રિયા હોય કે ચાહે દીદારની ક્રિયા હોય, ગમે તેટલું મોડું થતું હોય, પણ એ અદબમાં આપણે ચૂકતા નથી આજની તારીખના અંદર. એ આ મોટા મોટો આપણો પ્લસ પોઈન્ટ છે કે વલીઓની રીત છે કે અદબ કરવી. એ મોટો પેલો મંદિર સાંભળો અને એ વાત તમે યાદ રાખો. અલ્લાહે પીરને બડાઈ આલી છે બહુ બધી, એ વાત તમે સાંભળો. એનું જે ચલણ જે છે એ પણ તમે યાદ રાખો કે ભાઈ પીરોએ જે માર્ગે ચાલ્યા છે એ માર્ગે તમારે ચાલવાનું છે અને અલ્લાહે પીરોને આ બધી નિયામતો આલી છે, એ વાત તમારે ભૂલવા નથી. એ જે ચલણ જે અનવાદા જે છે એ પાક છે, ચલણ જે છે એ ભાઈ તમે વાત સાંભળો અને તમારું દિલ એ રીતે પાક કરી અને તમારું પીરનું દિલ પણ પાક છે એવું સમજી અને તમારે પીરના મુરીદ થઈ અને ચાલવાનું છે. જસરે હનવાદ જૈસી હોએગી રીતા રે ભાઈ, હોએગી રીતા તો ઓસરી તે યાદ લઈએ પિતાજી. ઓસરે હનવાદે મો સંગળે વલી હો રે ભાઈ, જો રે ભાઈ, જીવતે પણ જાય દિશે મોવે જી.
જી.
આગળની કડીની અંદર પીર મશાયખ રહેમતુલ્લાહ બાબા પીરની નયામાં સમજાવતા આપણને સમજાવી રહ્યા છે કે ભાઈ એમનો અનવાદ એટલે એમનું જે ચરણ જે છે, એની જે રીત છે એ પણ પાક છે રીત કી છે, એ તમારે યાદ રાખવાની છે અને એ પ્રમાણે તમારે પ્રીત તમારા પીરથી તમારે કરવાની છે. અને આ અનવાદામો સંગડે વલી એટલે કે અલી સાહેબના ચીરી જેટલા પણ વલી અલ્લાહ દુનિયામાં આવ્યા છે બધા આ અનવાદમ ચાલ્યા છે. એટલે અલી સાહેબના ત્યાંથી એટલા માટે એમને વલી અલ્લાહ કહેવામાં આવ્યા છે. જેટલા પણ પીરો દુનિયામાં છે બધા અલીની રાહ પર ચાલવા વાળા છે. તો કીધું કે ભાઈ એ અનવાદામો સંગડા વલીઓ જે થયા છે એ બધા કે આમ કીધા પાક સકી છે, એમનું ચલણ પણ પાક છે. વલી અલ્લાહની એક જાહેર આપણે અહીંયા નિશાની બતાવી છે કે દુનિયા એવું કહે કે ભાઈ દુનિયાથી જતા રહ્યા, દુનિયા એવું કહે કે ભાઈ જીવતે પણ જાહેર દિશે મુએ, દુનિયામાં એવું લાગે કે ભાઈ પોતે ફોત થઈ ગયા છે, કહેવાનું કે ફોત થતા નથી, એ પોતે જીવતા છે, હયાત છે. એટલા માટે જ આપણે અહીંયા જે નિશાન જાય છે એ નિશાનનો કલર લીલો રાખવામાં આવે છે. એ નિશાન એટલા માટે લીલો રાખ્યો કે લીલા કલર જીવતાની નિશાન સમાનાર્થી શબ્દ છે કે દૂરથી જોવા ખબર પડે કે કોઈક જીવિતનું અહીંયા છે, હાજરની કોઈક વાત છે. એ લીલા પછી ખબર. નબી સાહેબની પાઘડી તમે જુઓ લીલી જ હોય, કોઈ કાળી કે લાલ ના આવે. એ લીલીનો નિશાની જે છે કે લીલું એટલે જીવતું, સમાન શબ્દ એ થાય. તો કીધું કે ભાઈ જાહેરમાં એવું લાગે કે ભાઈ ફોત થયા છે, પણ પોતે ફોત થયેલા નથી, પણ ખુદાની રાહમો છે અને પોતે જીવિત છે. આ રીતે તમારા વલીલ્લાહોને સંગડે માનવાના છે. એક ખાલી અબુ તાલિબ બાવાની વાત નથી કરી અહીંયા. આ કુશીનામાં જે આપણે ભટીએ છીએ અને અલી સાહેબથી જેટલા વલીલ્લાહ આવ્યા છે એ દરેકને તમારે આ દુનિયામાં તમારે હયાત ગણવાના છે. કારણ કે હયાત ન હોય તો તમારી વાતચીત પોકે ત્યાં સુધી. તો દરેક સંગડે જીવો જે છે એમને તમારા હયાત ગણવાના છે અને એ રીતે તમારા પીરને પસણવાના છે. એટલે એક વસ્તુ અહીંયા ક્લિયર કરવાની છે કે આપણે હાજર પીર હાજર પીર કરતા હોઈએ પણ મનના અંદર એક કોઈ જાતનો શંકા ના આવવી જોઈએ કે ભાઈ હાજર નથી. ઘણા માણસો મારા આગળ એવા બોલેલા છે કે ભાઈ હાજર હાજર કરો તો ચોસ, એવું મને કીધેલું છે કે ભાઈ હાજર હાજર તમે ટોકા પાડો છો તો ચોસ બતાવજો. પણ હવે એમના સમજ મંદિર એમને બહેસ થતી નથી. આપણે અહીંયા પીર મશાયખ બાબા લખીને આપ્યું છે કે ભાઈ એ તમે જીવતા છો અને આ રીતે તમે પસંદજો, એટલે કે આ રીતે ઓળખજો અને એ પોતે હાજર છે એ વસ્તુ જાણી અને એ પ્રમાણે તમારે આ દુનિયામાં વલીલ્લાહની અદબ કરવાની છે. તો કીધું કે વલીઓની જે ઠોમ છે એની જગ્યાએ પીર છે. જો એક એક શબ્દ તમે પકડો પીર મશાયખ બાવાનો કે વલીલ્લાહ જે આગળના નબી ઇમામો થઈ ગયા એની ઠોમ પીરોએ લીધી છે અને પીરોને પણ એ જ માર્ગદર્શન આપ્યું છે અને પીરોએ આપણને એ જ માર્ગદર્શન આપ્યું છે જે નબી આલ્યું હતું, જે ઇમામો આપ્યું એ જ પીરો આપણને આલ્યું છે. તો એવી રીત તમે મનથી જોજો કે છે એનું જે ચલણ જે છે એ તમે ચલણ સારું જે સમજવાનું છે અને મનથી તમારે કમાઈ કરવાની છે. તો કીધું કે ભાઈ તમે એ રીતે કમાવો અને એવો તમે ભાવ રાખશો તો બાટ મુરીદ કો વૈસી બતાવે છે. અહીંયા એક વસ્તુ સ્પષ્ટ થઈ જાય છે કે તમે જેવો ભાવ લઈને આ દરગાહ પર આવ્યા છો, જેવો ભાવ લઈને તમે જે વસ્તુનો કે ચાહનાત માટે આવ્યા છો એવી જ વાત રસ્તો આ પીર તમને બતાવશે, બાકી તમને બતાવશે નહીં. તમે ગમે તેટલા તૂટી મટી મથી જાઓ તો બતાવશે નહીં. પણ તમારા મોજ કે અમને કોઈ જાણવાનો કે કોઈ ખુદા તરફી જવાનો માર્ગ ન હોય તો પણ પીર તમને બતાવશે નહીં. તો કીધું કે ભાઈ આ ચલણ તમારે સારી માનવાની છે, મનથી કમાવાનું છે, અને તો જ તમને આ વાટ જે છે એ મુરીદ કે આપણે પીર બતાવશે, એના વગર બતાવશે ન કીધું. સહી રે પીર કોઈ અકલ હોવે તો જો નો રે ભાઈ, હોવે તો જો નો કે તાસીર અનવાદ કે હોય મોનોજી. અનો મોરી તો જાહિલ સચ કર જો નો રે ભાઈ, સચ કર જો નો તો સહી રે માન રે ઓ નો જી. તો પીર મશાયખ રહેમતુલ્લાહ બાબા અહીંયા આપણે સમજાઈ રહ્યા છે કે ભાઈ તમને અલ્લાહ અક્કલ આલી છે અને આ મેં તમને લખીને આપ્યું છે. હવે અક્કલનો તમારો ઉપયોગ કરી અને તમારા પીરને તમારે સહી કરવાના છે, તમારા પીરને તમારે જાણવાના છે અને એની જે તાસીર જે અનવાદાની છે એને તમારે કે અમને કબૂલ કરવાની છે. તમે ક્યાં મળે કે એમના મુરીદ તો થઈ ગયા, પણ જો જાહિલ રહ્યા, જાહિલ એટલે ના સમજ, બરોબર, ના સમજ રહ્યા અને દુનિયાની વાતોમાં આવી ગયા અને તમે ક્યાં મળે કે એમનો અનુવાદ એમની જે તાસીર છે એ તાસીર ન સમજ્યા તો પછી કોઈ મતલબ છે નહીં. તમે ગમે જેટલા મુરીદ હો, ગમે જેટલું કરતા હો તમે, પણ એનો કોઈ મતલબ છે નહીં. તો કીધું કે મુરીદ થઈને જાહિલ મત રહેજો, અક્કલ આલી છે, અક્કલનો ઉપયોગ કરજો અને એ રીતે તમારા પીરને તમે સહી કરજો કીધું. તો આ રીતનો જે અક્કલની વાત અનુવાદન જે છે એ તમે કહેવાનું કે તમે સહી કરજો ભાઈ કીધો, અને એ રીતના તમારા કોમ જે છે એ પણ તમે એ રીતના કરજો કે ભાઈ અલ્લાહ અક્કલ આલીનો ઉપયોગ કરીએ અને પીર મશાયખ બાબા જે લખીને આપ્યું છે એ લખેલું કહેવાનું કે આપણે સમજીએ, સાંભળીએ અને એ પ્રમાણે આપણા પીરને આપણે ગણવાના છે અને એ પ્રમાણે આપણા પીરનો જે અનુવાદો છે એને પાક સમજી અને આ પીરને માનવાના છે આપણે. અનો મોરીદ કો જીતની હોવેગી અકલ હોવેગી. ગુજરાતી ભાષામાં લખીને આવ્યું છે એટલે આપણને જલ્દી સમજ હું લખીએ જે રીત છે એને આપણે સાંભળી શકીએ. અને એ અહીંયા ચોખવટ કરે છે વાતની કે ભાઈ મુરીદ તમે થયા પણ મુરીદની જેટલી અક્કલ હશે ને એ પ્રમાણે જ એ ક્યાં મતલબ કે એનું કામ કરશે એ જો. તો કીધું કે ભાઈ જેની અક્કલનો જેટલો ઉપયોગ કરશે એ પ્રમાણે પીરને માનશે કીધું, અને એના પીર પણ એટલું જ બતાવશે, એનાથી વધારે બતાવશે ન. તો મુરીદ તમે એના થયા છો તો આટલો વિચાર કરજો ભાઈ કીધું, અને પીરનો જે કોમ છે એની ફિકર તમે કરજો.
આ દરગાહ આયા આપણે, આ એક સીધો હિસાબ છે કે ભાઈ દરગાહમાં આયા તો અબુ તાલિબ બાબાને શું ગમશે, ઈવન કોણ છે એ આપણે વિચાર કરવાનો છે. ન ખબર પડે તો એમ પૂછવાનું છે. અમારે બસોને જો તો એનો પ્રશ્ન કરો અને જવાબ તમને મળશે. કારણ કે ભાઈ તમારે કીધું પીરના જે કોમ છે એના અંદર તમારે ફકર કરવાની છે. અને અક્કલ જે છે, તમે જેટલી અક્કલ વાપરશો, તમે જેટલું દિલથી માનશો કે મારો ભાવ હાજર છે, મારો બધો કોમ થાય છે, તો સો ટકા તમારે થાય. પણ તમે ખાલી ઉપર છેલ્લી વાત કરતા હશો કે મારા બાવા બાવા બધા છે, પણ બહાર નીકળ્યા છે બધું બાવા કોણ ને મો કોણ, તો પીર સાહેબ બાવા કહે છે કે તમારા પીર કદી તમને નહીં બતાવે, તમને તમે આમને કદી જાઓ પછી સાચી રાહ છે એ નહીં બતાવે. તો અહીંયા કીધું કે ભાઈ તમે એમના કોમ જે છે એની ફકર કરજો કીધો, અને તમારા અક્કલ જે છે એ પ્રમાણે કોમ કરજો ભાઈ કીધો. અને એલમ જે છે, એલમ એટલે ઇલમ, જે જ્ઞાન જે છે એ તમે મનમાં ધરજો કીધો. અને પીરનો જે મુરીદ જે છે એ કે આમણે કે કોમ કરશે પણ કોઈ બોલશે નહીં. અહીંયા પીર મશાયખ બહુ સરસ વાત લખી છે કે પીર કે કોમો મુરીદ બોલે કુછ ન રે ભાઈ. એમ ખબર પડી કે અમારા બાવાનો કોમ છે, પછી એનામાં કોઈ જાતનું ના સુની આવે નહીં. એમ ન કે ભાઈ મને એકલા ના દીધું, આ મારે કરવું પડ્યું, આ કોઈ છે ને આટલા બધા હુરી રહ્યા છે, મારે કરવું પડે છે, એ વાત એનામાં આવે નહીં. આ પીરનો મુરીદ હોય ને એનામાં આ વાત આવે નહીં. અને હવે આપણે અનુભવ કરી ચુક્યા છીએ, આપણે બધા ઘણા મુરીદોના અનુભવ કર્યા છે કે ઠેલો એના મૂચે એનો પણ ધોવા મંડી જોઈએ છે, અને કે આપણે કહેવાય જોયા કે એસી મૂક્યા તો બહાર નથી આવતા. એટલે તો પીર મુશાયખ બાબા કીધું છે કે તમે જેવી અક્કલ રાખશો, જેવો ભાવ રાખશો, એવું આ દરબારમાંથી લેવાનું છે. બાકી તમે કે આપણે ખાલી એમનો ભાવ તમારે નહીં બરોબર તો ગમે તેટલું કરશો તો પણ કોઈ તમારા પીરની રહેમત થવાની નથી. તો પીર મશાયખ બાબા બેનના અંદર અદબને આછેથી એવું સમજાયું છે કે ભાઈ એલમ જે છે, ઇલમ જે છે, એને તમે મનમાં ધરજો. પીરના જો તમે મુરીદ હો તો એમનું કોઈ કોમ હે તો મનમાં ધરજો કીધો, અને કોઈ કશું બોલજો મત કીધો. અને પીર જે કે એ તમે મનમાં રાખી અને તમે દુનિયામાં પહોંચાડજો કીધો. પીર મારી જ કાદલ એક જ હો રે ભાઈ, એક જ હોવે તો પીર સોચ દુવક વસ હક જોવે જી. પીરી મારી દીકીએ અદબ હે જોનો રે ભાઈ, અદબ હે જોનો એ થોડે મોબત એ પસોણો જી. પીર મશાયખ રહેમતુલ્લાહ બાબા છેલ્લી કડીના જે તોડ આવ્યો છે એ તોડને જો આપણે આ સમજી જઈએ તો સમજી લો કે બાવાની મેર થઈ ગઈ આપણા પર. આ આ જે કડી જે છે એ ખરેખર સમજવા જેવી છે કે ભાઈ પીર મરીદનું દિલ એક ન થાય, પીરનું મરીદનું દિલ એક ન થાય ત્યાં સુધી તમારો પીર તમારા હાથમાં દુઆ કરતો નથી. આ વાત બહુ સમજવા જેવી છે. મજાવર સિફારિશ કરે, ખાલી મજાવરમાં ભટવાનું પડે, તમારે રજૂઆત કરે, કર કરે, બધું કરે, તે છતાં પણ તમારું અને જો બાવાનું દિલ એક ન થાય તો યાદ રાખો કે તમારા હાથમાં આ દુઆ કરતા નથી. અને યોની દુઆ ન થાય ત્યાં સુધી કોઈ કોમ થતું નથી.
એટલે આ કડી બહુ મહત્વની છે કે હવે આપણે મરી વ્યવહારથી કે કોઈ દુઆ લાવવા નથી, પણ આપણે એવો કામ કરવાના છે. એ વફા એટલે બાવાની અદબ, બાવન કોમ, બાવાની વફા એટલે બાવાની અદબ, બાવન કોમ, બાવાની વફાદારી જે છે એ આપણે એના ચપ્પલ ન મૂકીએ. ન કે અમદો કાકો સરકાર ચપ્પલ ન મૂકીએ, ન કે અમદો કાકો સરકાર મરૂન થઈ ગયા. મને અહીંયા કીધું હતું, પેલા લોકો પેટલા અને હાલ તમે જુઓ ધીમે ધીમે છે એટલે ચપ્પલ આવી ગયા છે બધા. અને કાલ ખબર ના રાખો તો આટલે આવી જાવ બધા. અને એક વ્યક્તિ તો મને એમ કીધું કે તમારું બોર્ડ મારવું જોઈએ ને, આડા દાડે આવેલું અને છેક ઉપર આવી ગયો, રૂમ જાવ તો ભંડાર, પેલા ભંડારમાં એ ચપ્પલ પહેરાવી. મેં કીધું ભાઈ ચપ્પલ એટલે ના આવો, એટલે કે તમારું બોર્ડ મારવું જોઈએ ને. આ બાવાના મુરીદ જો બધા. એટલે આવું છે બધું ભાઈ. એટલે કે આ પીરી મુરીદની અદબ છે. અદબ ના છે તો તમારે શું કોમ ન બધું? પેલા તમામ અદબ લાવો, એ પીરનું તમે હાજર ગણો, હાજર ગણ્યા હો તો એ પ્રમાણે તમે એમના અમે ઝૂકો અને તમારી રજૂઆત કરો. મજા આવે તો તમારી સિફારસ કરશે, તમારા બચ્ચેનું ભટીને દુઆ કરશે. પણ તમારા અમે થોડુંક કોક તો જોશે કે તમારે ક્વોલિફિકેશન તો થોડું જોશે કે બિલકુલ તમે કે આમને કે ન્યાળ નથી જ્યાં અને નોકરી લેવા તો મળવાની છે આપણે. તો કીધું કે ભાઈ પીરી મુરીદીની અદબ આવી રીત છે. આ થોડી ટૂંકી વાતના તમને સમજાયા છે. આપણે નસીબદાર છીએ કે આપણે આ પીરી મુરીદી લાઈનના અંદર છીએ. તો આ ટૂંકી વાત, ટૂંકી વાત એટલે આપણે બાવાના ચરણો છોડવાના નથી અને બાવાના ચરણો બધી વાત મૂકવાની છે. અને બાવાના ચરણોમાં જે પણ તન મન ધન લૂંટાયું છે, તમે જોઈ લો એનો ઇતિહાસ, આજ સુધી એ મન દુખી નથી થયો, એ મન દુખી નથી થયો. તો આ બધું આપણને દેખાય છે, તે છતાં પણ પેલું શૈતાન જે છે મોરેલો એ આપણો ભેગાવે છે અને કહેવાનું કે સમાજમાં ખોટા ખોટા ફંદા ઉભા કરે છે. તો આ બધી બાબતે આપણે ધ્યાન ના લઈએ અને આજ આપણે ઉર્સ કરવા આવ્યા છીએ બાવાનો, તો આ પીરી મુરીદી અદબ છે એ જાણી લઈએ અને આ થોડી જે.